નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આવનારી ચોવીસ કલાકમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે અને ગુજરાત માટે ફરી એકવાર સારો વરસાદનો રાઉન્ડ કઈ તારીખોમાં જોવા મળી શકે છે. સંપૂર્ણ માહિતી જોશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ રાજસ્થાનના ઉત્તર પૂર્વીય ભાગો નજીક જોવા મળી રહ્યું છે. ચોમાસું ધરી પોતાની નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે અને ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના શ્રી ગંગાનગરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ દિલ્હી, સતના, જમશેદપુર અને ડાલ્ટનગંજના ભાગો પર, દીઘાના ભાગો પરથી થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ અને ઓફશોર ટ્રફ છે તે મહારાષ્ટ્રના ભાગોથી લઈ અને કોમોર કર્ણાટકના ભાગોથી કોમોરિન સુધી જોવા મળી રહ્યો છે. તો આમ જોવા જઈએ તો ઓફશોર ટ્રફ છે તે ખૂબ નબળો પડી ગયો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને તેર તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે અને આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની ટૂંકી અને ટચ માહિતી આપી દઈએ અને ત્યારબાદ આપણે વરસાદી રાઉન્ડની શરૂ શક્યતાઓ કઈ તારીખોમાં છે તે બાબતની માહિતી આપીશું. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આવનારી ચોવીસ કલાકની અંદર હજી પણ દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ગઈકાલે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આજે પણ સારી શક્યતાઓ છે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ, આહવા સહિતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળશે. સૌથી વધુ શક્યતાઓ તાપી, નર્મદા, સુરત, વલસાડ, વાપી આજુબાજુના ભાગો છે તેમાં રહેશે. એટલે એકંદરે દક્ષિણ ગુજરાત માટે આવનારી ચોવીસ કલાકમાં હજી પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં ભાવનગર, મહુવા અને અમરેલી જિલ્લાના ભાગો અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો સુધી થોડી શક્યતાઓ ગણી શકાય. આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને અમુક સીમિત વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય. ખૂબ જ સીમિત એવા સેન્ટર હોય જ્યાં મધ્યમ વરસાદ પડે. જોકે ગોંડલ ના ભાગો છે તેમજ સુરેન્દ્રનગરના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ ગણી શકાય. મતલબ કે રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં થોડી શક્યતાઓ રહે અને તે પ્રમાણે જ જામનગર જિલ્લાના, દ્વારકા જિલ્લાના ભાગોમાં પણ વરસાદી માહોલ થોડો વધુ જોવા મળી શકે છે. દરિયાપટ્ટીના ભાગોમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ થોડું વિશેષ જોવા મળે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને વરસાદની ગતિવિધિ ગઈકાલ કરતા ખૂબ જ ઘટી જશે, પરંતુ વડોદરા, ખેડા, નડિયાદ આજુબાજુ થોડી સંભાવના રહે. બાકીના વિસ્તારમાં પણ સામાન્ય રેડા ઝાપટા પડી શકે છે.
તો તે પ્રમાણે જ ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે અને જો થોડી શક્યતા સંભાવના બને તો પૂર્વ કચ્છના ભાગો છે અને જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયો ખૂબ જ સીમિત વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. એકંદરે વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. તો આ થઈ વરસાદની વાત. હવે આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે, સારો વરસાદી રાઉન્ડ કઈ તારીખોમાં જોવા મળી શકે છે તે વિશેની આપણે આગોતરી માહિતી લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો મિત્રો, મેડન જુલિયન ઓસિલેશન એટલે કે એમજેઓ છે તે ફેવરેબલ ફેઝમાં આવી રહ્યો છે, એટલે કે બે અને ત્યારબાદ ત્રણ, એટલે બે ફેઝ ગણાય એટલે કે અરબી સમુદ્રનો ભાગ અને ત્રીજો ફેઝ એટલે કે બંગાળની ખાડીનો ભાગ. તો આમ જોવા જઈએ તો ભારત માટે એમજેઓ છે તે બે, ત્રણ અને ચાર ફેઝમાં વધુ સારો એવો વરસાદ આપતો હોય છે, સારી એવી સિસ્ટમ બનવાની શક્યતાઓ ઊભી થતી હોય છે. ત્યારે આગામી દિવસોમાં એમજેઓ છે તે બીજા ફેઝમાં આવશે, ત્યારબાદ આગળ વધી અને ત્રીજા ફેઝમાં આવવાની શક્યતાઓ છે, જેને પરિણામે અરબી સમુદ્રની સાથે સાથે બંગાળની ખાડી પણ એક્ટિવ થવાની શક્યતાઓ છે, જેને પગલે બંગાળની ખાડીમાં પણ સારી એવી સિસ્ટમ બનવાની શક્યતાઓને આપણે નકારી ના શકાય. તો એમજેઓની સ્થિતિને જોતા ગુજરાતમાં ફરી એકવાર પચીસ તારીખ આજુબાજુથી એક સારા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે અને એક સારોમાં સારો મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ હાલના લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ પ્રમાણે, જોકે અત્યારે મોડેલોમાં નથી બતાવી રહ્યા, પરંતુ એમજેઓની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની શક્યતાઓ લાગી રહી છે અને પચીસ તારીખ આજુબાજુથી લઈ અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહ સુધી એક સારામાં સારો ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે લેટેસ્ટ જે એમજેઓની સ્થિતિને જોતા. તો આપણે આશા રાખીએ કે આ પ્રકારની સ્થિતિ બને અને આગામી સપ્ટેમ્બર મહિનો પણ ખૂબ જ સારામાં સારો જાય તે પ્રકારના અત્યારની સ્થિતિ દેખાઈ રહી છે. તો આમ જોવા જઈએ તો ઓગસ્ટ થોડો ધારણા કરતો નબળો છે, પરંતુ સપ્ટેમ્બર મહિનો એકંદરે જે ઓગસ્ટ મહિનાની સ્થિતિ છે તેને સુધારી દેશે તે પ્રકારના અત્યારે જે લેટેસ્ટ વેધર મોડલની અપડેટ છે તે પ્રમાણે સ્થિતિ બનતી નજરે પડી રહી છે. તો આપણે આશા રાખીએ કે પચીસ તારીખ આજુબાજુ એક આગોતરું છે, હાલ આને સો ટકા આપણે નથી કહેતા, પચાસ ટકા શક્યતાઓ ગણીને ચાલવું, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે આ શક્યતાઓ અત્યારે બનતી નજરે પડી રહી છે. એટલે આપણા ખેતી કાર્યો છે તેને આને ધ્યાનમાં લઈ અને કરવા પચીસ તારીખ આજુબાજુ બે ત્રણ દિવસ સુધી આગળ પાછળ થઈ શકે છે અને આગળ તમારા સુધી સતત આપણે અપડેટ આપતા રહીશું. કંઈ પણ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે તો તે બાબતની અપડેટ પણ સીધી તમારા સુધી પહોંચી રહેશે.